હેલો વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. હું છું શ્રેયસ પડિયાદરા. આપણે શીખી રહ્યા છીએ english વિષયમાં ફંક્શન. શું શીખી રહ્યા છીએ? ફંક્શન. હવે ફંક્શન વિશે આપણે બધી માહિતી મેળવી છે. ફંક્શન કેવા પ્રકારના છે, ક્યારે ઉપયોગી થાય છે, એ બધી માહિતી મેળવી છે. હવે આપણે ફંક્શનની એક્સરસાઇઝ જોઈએ છીએ. શું જોવાની છે? ફંક્શનની એક્સરસાઇઝ. હવે આપણને ફંક્શન પૂછાય છે, ત્રણ રીતે પૂછાય છે. કેટલી રીતે પૂછાય છે? ત્રણ રીતે. હવે ત્રણ રીત કઈ કઈ? એક તો મેચ the ફંક્શનની રીત આવે છે. કઈ રીત આવે છે? Match the function. આપણે ત્રણેય રીતે પૂછાય છે તો ત્રણેય રીતે આપણે એની એક્સરસાઇઝ જોઈશું. અહીંયા તમારે પૂછાય છે એ છે મેચ the function, કે ફંક્શનને મેચ કરો, જોડો. વાક્ય છે, વાક્યમાં કોઈ ફંક્શનનો ઉપયોગ થયો છે તો એ ફંક્શનને વાક્ય સાથે જોડવાનું છે કે આ વાક્યમાં આ ફંક્શનનો ઉપયોગ થયો છે. હવે આપણે શોર્ટમાં કહું ને તો મેચ the function છે એ તમે નાના ધોરણમાં ભણતા ત્યારે જોડકા પૂછાતા, એ જોડકા છે એ અહીંયા છે મેચ the function. કયા સ્વરૂપે પૂછાય છે તમને? જોડકા સ્વરૂપે પૂછાય છે. જોડકા જોડો. એને અહીંયા શું નામ આપવામાં આવ્યું છે? Match the function. ખ્યાલ આવી ગયો? હવે આપણે આગળ ફંક્શન જોયા હતા, એ બધા ફંક્શન ઉપરથી આપણે એક્સરસાઇઝ આજે જોઈએ છીએ. તો એના માટે જુઓ મિત્રો, આગળ જોઈએ એટલે આપણને જોડકા આપેલા જોવા મળે એટલે આપણને ખબર પડશે કે કઈ રીતે પૂછવામાં આવે છે. તો એના માટે જુઓ મિત્રો, અહીંયા તમને અહીંયા આવી રીતે એક જોડકું આપેલું હશે. શું આપેલું હશે? જોડકું. હવે આપણે આને સાચા જવાબ સાથે જોડવાનું છે. હવે પેપરમાં આપણે જોડવાનું નથી, આપણે આન્સર લખવાનો છે કે એક નંબરનો પ્રશ્ન છે તો એની સામે કયો ફંક્શન બી પાર્ટમાંથી આવશે. બે પાર્ટ આપેલા છે, એ બી. એમાં તમને ફંક્શન આપેલા, વાક્યો આપેલા છે, બીમાં તમને ફંક્શનના નામ આપેલા છે. તમારે વાક્યની સામે કયું ફંક્શન આવે છે એ ફંક્શન તમારે જોડવાનું છે. એના માટે જો મિત્રો, અહીંયા તમને વાક્ય આપ્યા છે પાર્ટ એમાં, તો પેલા વાક્ય વાંચવાનું, સામે ઓપ્શન વાંચવાના, ત્યારબાદ આપણે નક્કી કરીશું. તો અહીંયા ત્રણ વાક્ય આપ્યા છે તમને. He told me that he could help me. He told me that he could help me, એ છે. બીજું વાક્ય, please lend me your bicycle. Please lend me your bicycle. ત્રીજું વાક્ય છે, how long will it take to go to round Rajasthan? કે અહીંયા કંઈક how long વડે પ્રશ્ન પૂછવામાં આવ્યો છે એ છે. અહીંયા તમને ત્રણ વાક્ય વાંચ્યા, સામે તમને ત્રણ ફંક્શન આપેલા છે. તો એમાં જો મિત્રો, ફંક્શનના નામ છે, એક છે મેકિંગ રિક્વેસ્ટ, વિનંતી કરે છે. બીજું છે રિપોર્ટિંગ ઇવેન્ટ, રિપોર્ટિંગ દર્શાવે છે. ત્રીજું આસ્કિંગ અબાઉટ નંબર, નંબર વિશે પૂછે છે, સંખ્યા વિશે પૂછે છે. અને ચોથું છે આસ્કિંગ અબાઉટ ડ્યુરેશન, ડ્યુરેશન સમયગાળો, સમયગાળો વિશે પૂછે છે. તો અહીંયા જોઈએ મિત્રો આપણે કે સાચો જવાબ શેની સામે આવશે. તો એના માટે જોઈએ, પેલું છે "He told me that he could help me." અહીંયા જો ટોલ્ડ અને ધેટ આવે છે. ટોલ્ડ અને that ઇનડાયરેક્ટનું વાક્ય થયું, રિપોર્ટિંગ સ્પીચનું વાક્ય થયું. તો રિપોર્ટિંગ સ્પીચનું વાક્ય થયું, "He told me that he could help me." તેણે મને જણાવ્યું હતું કે તે મને હેલ્પ કરી શકતો હતો. તો અહીંયા આપણે વાક્ય છે શેનું? જણાવ્યું હતું કે, કહ્યું હતું કે, એવું થાય. ટોલ્ડ અને ધેટ આપ્યો એટલે રિપોર્ટિંગ આવે. શું આવે? ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય થયું. તો એના માટે ફંક્શન કયું? Reporting event. તો અહીંયા તમારે ફંક્શન આવે છે, એક નંબરમાં તમારે આન્સર લખવાનો છે રિપોર્ટિંગ ઇવેન્ટ, એટલે શું થાય? બી. તો એક નંબરમાં તમારો આન્સર આવે છે બી. કયો આન્સર આવે છે? બી. એવી જ રીતે હવે બીજું જોઈએ. બીજું જે વાક્ય છે એમાં કયા ફંક્શનનો ઉપયોગ થયો છે એ આપણે નક્કી કરવાનું છે. તો એના માટે જુઓ મિત્રો, અહીંયા "Please lend me your bicycle. Please lend me your bicycle." મહેરબાની કરીને તમારી બાયસિકલ મને ઉછીની આપો ને, ભાડે આપો ને, એવું કહે છે. તો અહીંયા શું આવે? રિક્વેસ્ટ આવે. કયું આવે? રિક્વેસ્ટ. વિનંતી કરે છે ને ભાઈ. મહેરબાની એવો શબ્દ સાંભળવા મળ્યો, પ્લીઝ એટલે વિનંતી, તો શું આવે? Making request. તો જો બીજામાં તમારો આન્સર આવશે, બીજામાં તમારો આન્સર આવશે એ. કયો આવશે? એ. તો અહીંયા તમને આન્સર આપેલો છે, બીજામાં કયો છે? એ. એવી જ રીતે ત્રીજું છે, "How long will it take to go round Rajasthan?" How long, કેટલો સમય લાગશે? ક્યાં જવાનો? Take to go round Rajasthan, રાજસ્થાનની આસપાસ જવામાં કેટલો સમય લાગશે એવો પ્રશ્ન કરવામાં આવ્યો છે. કેટલો સમય, સમયગાળો પૂછે છે. શું પૂછે છે? સમયગાળો. સમયગાળા માટે સામે ફંક્શન જુઓ, મેકિંગ રિક્વેસ્ટ નથી, રિપોર્ટિંગ ઇવેન્ટ નથી, આસ્કિંગ અબાઉટ નંબર, સંખ્યા વિશે પૂછે છે, આસ્કિંગ અબાઉટ ડ્યુરેશન, ડ્યુરેશન વિશે પૂછે છે. ડ્યુરેશન એટલે કે ગાળો. તો અહીંયા સમયગાળા વિશે પૂછે છે એટલે શું આવશે? Asking about duration. તો ત્રીજામાં તમારો આન્સર આવશે ડી. કયો આવશે? ડી.
તમારો જવાબ આવી ગયો. પહેલું છે એમાં ટોલ્ડ અને ધેટ હોવાના કારણે રિપોર્ટિંગ આવે છે, બીજું છે એમાં પ્લીઝ હોવાના કારણે રિક્વેસ્ટ, અને ત્રીજું છે એમાં how long વડે પૂછ્યું છે એટલે ડ્યુરેશન. ખ્યાલ આવી ગયો મિત્રો? આ છે તમારા ફંક્શન. હવે આવી રીતે આપણને ફંક્શન પૂછાય છે તો જોડકામાં આપણો માર્ક્સ કપાવવો જોઈએ નહીં. તો એવી જોડકા પૂછાય છે, જોડકા આપણને બરાબર રીતે આવડવા જોઈએ. તો એના માટે આપણે ફંક્શન જોવાના છે અને સાથે સાથે તમારે આની જે એક્સરસાઇઝ હોય એક્સરસાઇઝ પણ જોવાની છે. તો જોઈએ મિત્રો, આગળ બીજું જોડકું જોઈશું. આ પેલું સોલ્વ થઈ ગયું, બીજું જોવું પડશે, ખબર પડે શું છે. તો બીજું જોડકું જોઈએ છીએ તો એમાં તમે પહેલા વાક્ય જુઓ, પછી સામે ફંક્શનના નામ જુઓ, પછી તમે ઓળખવાનો પ્રયત્ન કરો. હું તમને સમજાવું છું કઈ રીતે આવે છે. તો અહીંયા જુઓ મિત્રો, પેલું છે what is your name, તમારું નામ શું છે? બીજું I will be there at 10 AM, હું ત્યાં 10 વાગે હાજર હઈશ. ત્યારબાદ ત્રીજું, એ વ્યક્તિ બોલે છે hello how are you, hello કેમ છો? બી વ્યક્તિ જવાબ આપે છે I am fine thanks, મને ખૂબ મજામાં છે, હું ખૂબ સરસ છું, તમારો આભાર. પ્રશ્ન કર્યો છે એટલે જવાબ તો આપવાના જ છે. અહીંયા જો પાર્ટ એમાં તમને અલગ અલગ પ્રશ્નો આપ્યા છે, ફંક્શનના વાક્યો આપેલા છે, તમારે સામે ફંક્શનનું નામ શોધવાનું છે. તો અહીંયા જુઓ મિત્રો, આસ્કિંગ અબાઉટ ડ્યુરેશન, સમયગાળા વિશે પૂછપરછ, એવું તો કઈ વાક્ય છે જ નહીં. સમય વિશે આવે છે પણ સમયગાળો આવતો નથી. એક્સચેન્જિંગ નાઇસિટીઝ, કે થોડીક વાતચીત છે એમાં થોડા કંઈક સારા એવા વાક્યો છે એની અદલ બદલ થાય છે. ડિસ્ક્રાઇબિંગ એન્ડ સ્પેસિફાઈંગ ટાઈમ, કે સમયનું વર્ણન કરવામાં આવે છે, સ્પેસિફાઈ સમય દર્શાવવામાં આવે છે. સિકિંગ ઇન્ફોર્મેશન, માહિતી મેળવવાનું, આવા ફંક્શન છે. ઓપ્શન આપ્યા છે, અહીંયા વાક્ય આપ્યા છે. અહીંયા પેલું what is your name, તમારું નામ શું છે? માહિતી મેળવવા માટે જ પ્રશ્ન કરો ને. મને તમે પ્રશ્ન કર્યો હોય તમારું નામ શું છે, તમને મારું નામ ના ખબર હોય તો જ પ્રશ્ન કરો છો, માહિતી મેળવો છો મારી, તો એના માટે શું આવે? Seeking information. તો પહેલું છે એમાં તમારો આન્સર આવશે ડી. કયો આવશે? ડી. હવે એવી જ રીતે જોઈએ બીજું, I will be there at 10 AM, બરાબર 10 વાગ્યે હું ત્યાં હાજર થઈ જઈશ. બરાબર 10 વાગ્યે હું ત્યાં હાજર થઈ જઈશ. તો અહીંયા જો સ્પેસિફાઈ કરી દીધો છે, ટાઈમ નિશ્ચિત કરી દીધો છે, તો બીજામાં આન્સર આવશે C, describing and specifying time. ત્રીજું જો, hello how are you, I am fine thanks, વાતચીત થાય છે, તો વાતચીત થાય તો એના માટે આવે નાઇસિટીઝ, તો એના માટે આવશે ત્રીજામાં તમારો ઓપ્શન આવશે બી. કયો આવશે? બી.
આ થયું તમારું જોડકું, મેચ the function. જો મિત્રો, આગળ આ ફંક્શન જોયું છે એટલે મને બરાબર ખાતરી છે કે તમે બધા આ ફંક્શન વિશે બરાબર રીતે સમજ્યા છો. તમે જાતે સોલ્વ કર્યું એટલે તમને ખાતરી આવી ગઈ. નો સમજ પડે તો મેં તમને અહીંયા એક્સપ્લેન કર્યું કયા શેના કારણે, વોટના કારણે માહિતી, સમયના કારણે સ્પેસિફાઈંગ ટાઈમ, અને વાતચીત થઈ છે, પ્રશ્નની વાતચીત થઈ છે એટલે શું આવે? એક્સચેન્જિંગ નાઇસિટીઝ. તો અહીંયા આવી રીતે થયું છે. આગળ જોઈએ આપણે બીજું ફંક્શન, તો એમાં તમારી રીતે પહેલા ધ્યાન દઈને સમજી લેવાનું છે કે આમાં શું કહેવા માંગે છે, સામે શું ફંક્શન આપ્યા છે, પછી તમે આન્સર વિચારો અને ત્યારબાદ હું તમને એક્સપ્લેન કરું છું. તો જુઓ મિત્રો, આગળ તો આગળ જોઈએ છે આગળનું જોડકું, તો એમાં આવે છે પાર્ટ એ અને પાર્ટ બી બંને આપેલા છે. પેલા પાર્ટ એ જોઈ લ્યો. તો એમાં શું છે? Manthan who is my cousin sings well. Manthan કે જે મારો પિતરાઈ ભાઈ છે, જે બરાબર સારું એવું ગાય છે, બરાબર રીતે ગાય છે. હવે મને તો ગાતા નથી આવડતું, મારો સુર તો છે બે સુરો, પણ મંથન છે મારો પિતરાઈ ભાઈ, એ બરાબર સારી રીતે ગાય છે એવું કીધું છે. બીજું છે the result was declared last week. ગયા અઠવાડિયે રિઝલ્ટ ડિક્લેર થયું હતું. ગયા અઠવાડિયે રિઝલ્ટ જાહેર થયું હતું. આગળ કહે છે hurrah we have got it. આ મને મળી ગયું, મને મળી ગયું, આનંદિત થઈ ગયો છે ભાઈ. તો જો અહીંયા તમને વાક્ય અલગ અલગ આપેલા છે, સામે ફંક્શનના નામ પણ આપેલા છે. તો એમાં જો એક્સપ્રેસિંગ નાઇસિટીઝ કે નાઇસિટીઝ વાતચીત થાય છે, સ્પેસિફાઈંગ લોકેશન, લોકેશન સ્થળ દર્શાવે છે, ડિસ્ક્રાઇબિંગ પર્સન વ્યક્તિનું વર્ણન કરે છે, ડિસ્ક્રાઇબિંગ એક્શન ક્રિયાનું વર્ણન કરે છે. તો એવા અહીંયા ફંક્શન આપેલા છે. તો જો પહેલું વાક્ય, Manthan who is my cousin sings well. Manthan કે જે મારો પિતરાઈ ભાઈ છે, જે સારું ગાય છે. તો વ્યક્તિનું વર્ણન કર્યું, મારો પિતરાઈ ભાઈ છે અને બીજું તો એ સારું ગાઈ શકે છે. તો અહીંયા શું આવે? Describing person. તો તમારે પહેલામાં ઓપ્શન આવશે સી. તો પહેલાનો આન્સર શું છે? સી. એ જ રીતે બીજું, the result was declared last week. ગયા અઠવાડિયે રિઝલ્ટ ડિક્લેર થયું હતું. તો એના માટે જો બીજામાં તમારે કંઈક ક્રિયા થઈ છે, રિઝલ્ટની ડિક્લેર થવાનું છે, રિઝલ્ટ ડિક્લેર થયું હતું એવું કીધું, તો બીજામાં તમારે આવશે ડિસ્ક્રાઇબિંગ એક્શન, ક્રિયા. તો બીજામાં તમારો ઓપ્શન છે ડી. હવે ત્રીજું જો, hurrah we have got it. ઓ આ મને મળી ગઈ, યસ યસ, મને 80 માંથી 75 માર્ક્સ મળી ગયા, યસ. તો અહીંયા જો હુર્રા, આનંદની પળ છે ભાઈ. શું છે? આનંદની પળ છે. એટલે સોરી, અહીંયા એક્સપ્રેસિંગ ઇમોશન આવશે. શું આવશે? ઇમોશન.
એટલે પહેલામાં તમારો, ત્રીજામાં તમારો ઓપ્શન આવશે એ, એક્સપ્રેસિંગ ઇમોશન. આગળ જાઓ મિત્રો. હવે આગળનું જોડકું છે એ તમારે જોવાનું છે ને તમારે આન્સર આપવાના છે. હવે તમે આન્સર આપજો, એના ઉપરથી હું નક્કી કરું છું તમને કેટલું સમજ પડી છે. તો જુઓ મિત્રો, અહીંયા જોડકું છે, હું તમને વાક્ય કહી દઉં. પાટેમાં Viral has not completed his century yet. વિરલે હજુ સુધી તેની સેન્ચુરી પૂરી કરી નથી. ભાઈ, મારી જેમ ઈ 30 રને અટકે છે, સેન્ચુરી ગયો નથી. બીજું, Why do you use computer? તમે શા માટે કોમ્પ્યુટરનો યુઝ કરો છો? ભણવા માટે. હું rypy e learning hub ઉપર ભણી રહ્યો છું, એના માટે હું કોમ્પ્યુટરનો યુઝ કરી રહ્યો છું. ત્રીજું, I met a man whose father is doctor. હું એવા વ્યક્તિને મળ્યો હતો કે જેના પિતાજી ડોક્ટર છે. હું એવા વ્યક્તિને મળ્યો હતો જેના પિતાજી ડોક્ટર છે. શું છે? ડોક્ટર છે. આ વાક્ય છે, સામે ફંક્શનના નામ. ડિસ્ક્રાઇબિંગ પર્સન, વ્યક્તિનું વર્ણન કરે છે. આગળ, ટોકિંગ અબાઉટ ટાઈમ, સમય વિશે વાતચીત કરે છે. રિપોર્ટિંગ ઇવેન્ટ, અહેવાલ આપે છે, રિપોર્ટિંગ કરે છે. ઇન્ક્વાયરી એઝ નેચર, કુદરત પ્રમાણે પૂછપરછ કરે છે. થયું? આવજો અહીંયા, Viral has not completed his century yet. વિરલે હજુ સુધી તેની સેન્ચુરી કમ્પ્લીટ કરી નથી. પહેલામાં તમારો ઓપ્શન આવશે બી, ટોકિંગ અબાઉટ ટાઈમ, સમય વિશે વાતચીત કરે છે. વિરલે હજુ સુધી એની સેન્ચુરી કમ્પ્લીટ કરી નથી, એટલે પહેલામાં ઓપ્શન શું આવશે? બી. ત્યારબાદ, Why do you use computer? તમે કોમ્પ્યુટરનો શા માટે ઉપયોગ કરો છો? પ્રશ્ન કરે છે ને? તો પ્રશ્ન કરે છે, પ્રશ્ન કર્યો, પૂછપરછ થઈ. શું થયું છે? પૂછપરછ થઈ છે. પૂછપરછ થઈ એટલે ઇન્ક્વાયરી એઝ નેચર. તો બીજામાં તમારો આન્સર આવશે ડી. બીજામાં તમારો આન્સર કયો આવશે? ડી. ત્યારબાદ, I met a man whose father is a doctor. હું એવા વ્યક્તિને મળ્યો કે જેના પિતાજી, આવી રીતે કે જે કે જેનું કે જેમનું એવું પૂછાય એટલે શું આવે? Describing person. તો અહીંયા શું આવશે ત્રીજામાં? Option A, describing person. કેમ ડિસ્ક્રાઇબિંગ પર્સન? કારણ કે એવું મેં વ્યક્તિનું વર્ણન કર્યું. હું એવા વ્યક્તિને મળ્યો કે જેના પિતાજી ડોક્ટર છે, વ્યક્તિનું વર્ણન કર્યું છે, એટલે શું આવશે? Describing person. આગળ જોઈએ મિત્રો, આગળનું જોડકું છે એ બરાબર રીતે તમે ધ્યાન દઈને જોજો, એટલે તમને એક્સરસાઇઝમાં ભૂલ પડે નહીં. તો જુઓ મિત્રો, અહીંયા પાર્ટ એ, પાર્ટ બી. પહેલા શું કરવાનું? પાર્ટ એના વાક્ય વાંચવાના. Maulik usually takes buttermilk in a super, કે મૌલિક છે એ સુપરમાં બટર મિલ્ક લે છે. ત્યારબાદ બીજું, એ અને બી વચ્ચે વાતચીત થઈ છે. Meet my friend Naseem, મારા ફ્રેન્ડ નસીમને મળતું. Nice to meet you, તમને મળીને ખૂબ ખૂબ આનંદ થયો. ત્રીજું, Mr. Mehta lives near the temple, Mister Mehta મંદિરની નજીક રહે છે. વાક્ય છે. સામે ફંક્શનના નામ જો, Describing and specifying location, specifying location બતાવે છે, સ્થળ દર્શાવે છે. સિકિંગ ઇન્ફોર્મેશન, માહિતી માટે પૂછપરછ કરે છે. ડિસ્ક્રાઇબિંગ ફ્રીક્વન્સી ઓફ એક્શન, કે અવારનવાર રિપીટ થતી જે ક્રિયા છે એ દર્શાવવામાં આવે છે. એક્સચેન્જિંગ નાઇસિટીઝ, વાતચીત થાય છે. તો જો અહીંયા તમને કીધું મૌલિક યુઝ્યુઅલી, યુઝ્યુઅલી છે ક્યારે આવે? સાદા વર્તમાન કાળમાં તમે જોયું તો અવારનવાર રિપીટ થતી ક્રિયા, અવારનવાર રિપીટ થતી ક્રિયા એટલે શું આવે? Frequency of action. તો પહેલામાં તમારો આન્સર આવશે સી. કયો આવશે? સી. બીજું જો, મીટ my friend અને નાઇસ ટુ મીટ you, તો શું આવે? વાતચીત થઈ છે, વાતચીત થઈ તો નાઇસિટીઝ, તો એક્સચેન્જિંગ નાઇસિટીઝ. તો બીજામાં તમારો ઓપ્શન આવશે ડી. કયો આવશે? ડી. ત્રીજું, Mr. Mehta lives near the temple, Mister Mehta મંદિરની નજીક રહે છે, એનું વર્ણન કર્યું છે અને સ્થળ દર્શાવ્યું છે, તો ડિસ્ક્રાઇબિંગ એન્ડ સ્પેસિફાઈંગ લોકેશન આવશે. ત્રીજામાં તમારો ઓપ્શન આવશે એ. તો ત્રીજામાં તમારો ઓપ્શન એ. પહેલામાં યુઝ્યુઅલીના કારણે તમને ફ્રીક્વન્સી, વાતચીત થઈ તો નાઇસિટીઝ અને લીવ્સ રહે છે એવું કીધું, નિયર સ્થળ દર્શાવે છે એટલે સ્પેસિફાઈંગ લોકેશન. તો અહીંયા તમે આ રીતે ફંક્શન જોડો છો. હવે આગળ જુઓ મિત્રો, આગળનું ફંક્શન જોઈએ તો એમાં છે I can speak neither English nor French, હું english કે નો ફ્રેન્ચ બંનેમાંથી કોઈ પણ ભાષા બોલી શકતો નથી. બીજું કહે છે How long has it been raining, કે આ વરસાદ છે, વરસાદ કેટલો સમય આવશે? ત્યારબાદ Would you switch on the TV, શું તમે ટીવીની સ્વિચ શરૂ કરી શકો છો, એવો પ્રશ્ન કર્યો. સામે એક્સપ્રેસિંગ પોસિબિલિટી, શક્યતા દર્શાવે છે. મેકિંગ રિક્વેસ્ટ, વિનંતી. આસ્કિંગ અબાઉટ ડ્યુરેશન, સમયગાળા વિશે પૂછે છે. ટોકિંગ અબાઉટ અલ્ટરનેટિવ, કે પસંદગીના વિકલ્પો છે એના વિશે પૂછે છે. અહીંયા જો કે છે I can speak neither English nor French, વિકલ્પ આવ્યા છે, વિકલ્પ માટે કયું? અલ્ટરનેટિવ. તો પહેલામાં તમારો ઓપ્શન આવશે ડી. કયો આવશે? ડી. બીજું, How long has it been raining, કેટલો સમય સુધી વરસાદ પડશે, સમયગાળો પૂછો તો સમયગાળા માટે શું આવે? ડ્યુરેશન. અહીંયા સમયગાળો how long વડે પૂર્યું એટલે ડ્યુરેશન. તો બીજામાં તમારો ઓપ્શન આવશે સી. ત્રીજું જો, Would you switch on the TV, શું તમે ટીવીની સ્વિચ શરૂ કરી શકો છો? તો એ તમને શું કરે છે? રિક્વેસ્ટ કરે છે.
તો ત્રીજામાં તમારો ઓપ્શન આવશે બી. અહીંયા તમારા ફંક્શન છે, એ ફંક્શનના આપણે જોડકા જોડ્યા. હવે થોડીક એક્સરસાઇઝ હું તમને આપું છું, તમારે જાતે સોલ્વ કરવાની છે. ન સમજ પડે તો મને તમારે સામે શું કરવાનો છે? મેસેજ કરી દેવાનો છે, કોમેન્ટ કરી દેવાની છે કે સર, આ ટોપિક છે એ ફરી વખત સમજાવો, તો આપણે એ ફરી વખત સમજીશું. તો મિત્રો, આપણે અહીંયા જોડકા જોયેલા છે, જોડકા અહીંયા તમારા પૂર્ણ થાય છે. તો હવે મિત્રો, અહીંયા તમારી આ જે ટોપિક છે એ ટોપિક કમ્પ્લીટ થાય છે. તમે આ ટોપિક બરાબર રીતે ભણ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર મિત્રો. Thank you, bye bye.